જંબુસર નગરમાં ગણેશોત્સવ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ. જંબુસર નગરમાં ગણેશોત્સવ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. જંબુસર નગર તથા તાલુકામાં ગણેશ પંડાળોમાં ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરાઈ. જંબુસર નગર અને તાલુકામાં કુલ મળી 600 જેટલા ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરી પૂજન અર્ચન કરવામાં આવ્યા હતા. સૌપ્રથમ સામૂહિક ગણેશોત્સવની શરૂઆત બાળ ગંગાધર તિલક દ્વારા 1893માં કરવામાં આવી હતી. ત્યારથી સમગ્ર દેશભરમાં સામૂહિક ગણેશોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. જંબુસર તાલુકામાં મરાઠા સમાજનો ઇતિહાસ વર્ષો પુરાણો છે. વર્ષો પહેલા જંબુસરની જાંબુ બ્રાહ્મણ વસ્તી ધરાવતું જંબુસર ગામ હતું, જેમાં મોહમ્મદ બેગડા દ્વારા તાલુકા પર ચડાઈ કરવામાં આવી હતી. તે સમયે સયાજીરાવ ગાયકવાડ દ્વારા જાંબુ રાજાની મદદમાં સયાજીરાવ ગાયકવાડ દ્વારા પોતાનું સૈન્ય મોકલવામાં આવ્યું હતું. આ સૈન્યનો પડાવ ભાણખેતર મુકામે કરવામાં આવ્યો હતો. તે સમયે સૈન્ય દ્વારા પોતાના કુળદેવતાનું પૂજન અર્ચન માટે દેવસ્થાન ન હતા. ભાણખેતર મુકામે ગણપતિ ગજાનંદ મહારાજનું મંદિર સ્થપાયું હતું. ત્યારબાદ કેટલાક પરિવાર જંબુસર સ્થિત ગણેશ ફળિયું ભાગલીવાડ ખાતે સ્થાયી થઈ ગયા હતા. ત્યારથી જંબુસર નગરમાં સૌપ્રથમવાર 1903થી સામૂહિક ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે 129મી વખત ગણેશજીની પ્રતિમા ધામધૂમથી હર્ષોલ્લાસ સાથે શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી. જંબુસરમાં સ્થાયી મરાઠી સમાજ દ્વારા દિવાળી પર્વ કરતાં પણ વધુ ઉમંગ ઉત્સાહથી ગણગોર પર્વની ઉજવણી કરવામાં આવે છે. ત્યારબાદ ધીરે ધીરે સામૂહિક ગણેશોત્સવની ફળીએ ફળીએ, શેરી શેરીમાં સ્થાપના કરવામાં આવી રહી છે. જંબુસર શહેર તાલુકામાં મળી 100 જેટલા શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી. જંબુસરમાં શ્રીજીની પ્રતિમાની 7 દિવસ સુધી ભાવ ખાવ ભગત કરી દશામાના દિવસે ભાવભીની વિદાય આપવામાં આવે છે. તેમજ તાલુકાના કેટલાય ગામોમાં આનંદ ચૌદસ સુધી શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. જંબુસરમાં ભવ્ય વિસર્જન યાત્રા જંબુસર નગરમાં રાજમાર્ગો પર ફરી જંબુસરના નાગેશ્વર તળાવમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવે છે. જ્યારે મરાઠા સમાજ દ્વારા વિવિધ અખાડાના દાવ, લાઝીમ, ઢોલ નગારા સાથે શ્રીજીની પ્રતિમાને પાલકીમાં નગર યાત્રામાં કરવામાં આવે છે. આ ગણેશ મહોત્સવ શાંતિમય રીતે ઉજવાય માટે જંબુસર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સાથે પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તંત્ર સજ્જ બન્યું છે.
હું દશરથરાવ સદાશિવરાવ ભુવીર, ભુજફળિયા મરાઠા સમાજ ગણેશ મહોત્સવ સમિતિના મંત્રી તરીકે કાર્યભાર સ્વીકારું છું, સંભાળું છું અને અમે છેલ્લા 120 વર્ષથી આ પ્રથા, આ કાર્યક્રમ કરીએ છીએ. ગણેશજીની સ્થાપના ચાલુ વર્ષે 121માં ગણેશ મહોત્સવની સ્થાપના કરવામાં આવેલી છે અને એમાં અમે ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિ દર વર્ષે લાવીએ છીએ કે જેની ઊંચાઈ 2.5 ફૂટથી 2.75 ફૂટની આસપાસની જ રાખવામાં આવે છે. તથા અમારા સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભજનિક કાર્યક્રમો તથા સાંસ્કૃતિક નાટિકાઓ કે જેના દ્વારા અમે વિચારોનું કે નવા સમાજના સમયનું એમને ઉત્થાન થાય, એનો વિકાસ થાય સમાજનો, એ પ્રમાણેની નાટિકાઓનું આયોજન કરીએ છીએ. આપ સૌનો સહકાર મળે છે. આભાર.